તો આ તરફ ગમે ત્યારે આવી શકે છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની ત્રીજી યાદી. બાવીસ માર્ચે મળશે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. લોકસભા બેઠકો પર બાકીના ઉમેદવારો માટે મંથન થશે. ગુજરાતનાથી છવ્વીસમાંથી હજી સુધી બાવીસ બેઠકોના ઉમેદવાર જ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. તો અલગ અલગ રાજ્યોના ઉમેદવારો પર મંથન થઈ રહ્યું છે. ગુજરાતની જો વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, મહેસાણા, સુરેન્દ્રનગરમાં હજુ પણ કોકડું ગૂંચવાયેલું છે. તો આ તરફ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, હરિયાણાના નામોની ચર્ચા. ઓડિશા, સિક્કિમ, મહારાષ્ટ્રના ઉમેદવારો માટે પણ મંથન થઈ રહ્યું છે. બાવીસમી તારીખે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે, એ બાદ ગમે ત્યારે આવી શકે છે ત્રીજી યાદી. તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની ત્રીજી યાદી ગમે ત્યારે આવી શકે છે.